શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા આયોજીત 12મો સમૂહ લગ્નોત્સવ યોજાયો. 74 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ભચાઉ ખાતે શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા આયોજિત 12મો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં 74 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના અધ્યક્ષ અને રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને સમૂહ લગ્ન યોજાયા. મુખ્ય દાતા પ્રવીણસિંહ મહિપતસિંહ જાડેજા ધમડકા, જયદીપસિંહ એસ જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા સમૂહ લગ્નોત્સવ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું. કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજના દાતાઓ દ્વારા લાખો રૂપિયાનું કન્યાદાન રૂપે દાન કરવામાં આવ્યું. કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના અધ્યક્ષ અને રાપરના ધારાસભ્યના માર્ગદર્શન નીચે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કંડલા કોમ્પ્લેક્ષ રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ આગેવાનો અને કાર્યકરોની ભવ્ય આયોજન માટે તન, મન, ધન અને મહેનતથી આયોજન દીપી ઉઠ્યું. કચ્છ જિલ્લાભરમાંથી રાજપૂત સમાજના દાતાઓ અને તમામ તાલુકાના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે માનનીય મહારાણા રાજ સાહેબ શ્રી કેશરીદેવસિંહજી, વાંકાનેર સ્ટેટ સાંસદ રાજ્યસભા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પૂર્વ કેબિનેટ મંત્રી, જનકસિંહ જાડેજા, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ, પ્રદ્યુમનસિંહ એમ જાડેજા, ધારાસભ્ય અબડાસા, મહેન્દ્રસિંહ સરવૈયા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, યજુવેન્દ્રસિંહ જાડેજા, કુલદીપસિંહ વી જાડેજા, પૂર્વ પ્રમુખ ભચાઉ નગરપાલિકા, કચ્છના 10 તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખો, રામદેવસિંહ જાડેજા મંજલ, નામી અનામી સાધુ સંતો મહંતો, આગેવાનો, વડીલો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હાજી છાત્રા, News 11 Gujarat, ભચાઉ, કચ્છ. અખિલ કચ્છ સુમરા સમાજના ઉપપ્રમુખ પદે સુમરા અઝીજ મામદભાઈ મુંદ્રાની વરણી થતા ખૂબ ખૂબ મુબારકબાદ, ખૂબ ખૂબ અભિનંદન. શુભેચ્છક સુમરા અબ્દુલ ઓસમાણ મુત્તવલી, નાના કપાયા સુન્ની મુસ્લિમ જામા મસ્જિદ, રફીક રજાક સુમરા, પ્રમુખ મિલાદે મુસ્તફા સમિતિ સુન્ની મુસ્લિમ જમાત નાના કપાયા, સુમરા રજાક ઓસમાણ, સુમરા શકુર ઓસમાણ, સુમરા સલીમ હાજી રમજાન, સુમરા ઓસમાણ આદમ, સુમરા કાસમ આદમ, સુમરા ઇબ્રાહીમ ઓસમાણ, સુમરા અબ્દુલ હુસેન, સુમરા ફિરોઝ અઝીઝ, સુમરા ઇકબાલ હાજી, સુમરા અલીમામદ રજાક, સુમરા રમજુ ઉમર, સુમરા અશરફ, સુમરા ફિરોજ હુસેન, સુમરા ગફૂર અબ્દુલ, સુમરા અલ્તાફ જુસબ, સુમરા રજાક ઓસમાણ, સુમરા રસીદ ઓસમાણ, સુમરા ફૈયાજ ઇબ્રાહીમ, સુમરા ફારૂક જુસબ, સુમરા નઝીમ અબ્દુલ, સુમરા જાવેદ રજાક, સુમરા અકરમ જુસબ, સુમરા શાહિદ હાસમ, સુમરા સાજિદ હાજી, સુમરા શાકિર શકુર, સુમરા નાસિર કાસમ, સુમરા નઝીદ કાસમ, સુમરા યાસીન. આપ સમાજ ઉપયોગી કાર્ય કરો તેવી દુઆ.